मतलब व्हाट्सएप की जात है, फिर जब मतलब पुतला लगावती है।
હવે સાહેબ, આપણે જે આ ઓર્થોટોન જે અત્યાર સુધી કેટલા પણ મેમ્બરોને આપણે આપી છે, જેમાં આપણે લાલી ગામના એક કમલભાઈ છે, જે મારી જોડે જ ઊભા છે, જે કમલભાઈના ફાધરને કોઈ તકલીફ હતી.
हमका क्या है तो मतलब रोज हम पैसा चालान वो तो उनका जब हम सवेरे नाका लगाई दी है तो उनका व्हाट्सएप करे फिर बाद में यहाँ फिर कम होता है कि यहाँ अड्डा बदल दी जाती है।
એમણે એમના મોઢે જાણીએ છીએ કે મારી આ ઓર્થોટોન લેવાથી કંપનીની એમને શું ફરક પડ્યો છે અને હવે શું ફાયદા થાય છે.
और हाँ, और फिर मतलब हम सवेरे देखा बनारस घूमे गए, तो फिर फायदा का है इसके बाद कि महीना भर जाए और महीना भर बाद फिर इकट्ठे करिए।
હવે કમલભાઈ, આ આપણે જે ઓર્થોટોન તમે લીધી તમારા ફાધર માટે, તો તમારા મોઢે અમારા ખાલી મિત્રોને જણાવો કે શું ફરક પડ્યો ને પહેલાં શું હતું?
બરાબર. ફાધરને પહેલાં તો ચાલવામાં બહુ જ તકલીફ હતી.
कहते ऐसे है फिर गया तो माल तो वही घरे गवा है, कहते नहीं माने तो पार्टी ही कहाँ चलाओ।
ચાલવામાં, બેસવામાં, બધી રીતે તકલીફ હતી અને આ દવા લીધા પછી બે જ દિવસની અંદર એમને ઘણી રાહત થઈ ગઈ.
हाँ।
ચાલવાનું, સીડી બી ચડી શકે અત્યારે હાલ પોતે.
બરાબર.
ઘણો ફરક છે.
અચ્છા, સીડી. બરાબર.
હમ, અને એમના રેફરન્સ બીજાને બી આપે છે મારા ફાધર.
બરાબર. હવે આમાં તમને કોઈ એવું વસ્તુ લાગે છે કે કોઈ સ્ટીરોઇડ હોય કે આયુર્વેદિક નથી, એવું કંઈ તમને લાગ્યું ખરી?
ના, એવું કંઈ કોઈ કઈ સાઈડ ઇફેક્ટ.
એવું કંઈ નહીં લાગ્યું? પ્યોર આયુર્વેદિક છે. અને કોઈને સજેસ્ટ કરી શકો ખરી ને તમે?
હા, સો ટકા સજેસ્ટ કરું.
ઓકે સર, તો thank you. તમે અત્યાર સુધી આ અમારી દવા લઈ. કઈ બોટલ છે તમારી સાહેબ આ?
આ ઓર્થો, આ બીજ બીજ બીજી બોટલ.
બીજી. ઓકે.